નમસ્કાર દોસ્તો, હું દર્શન રાવલ. તાજેતરમાં હસમુખભાઈ પટેલે કેટલાક એફએક્યુઝના જવાબ આપ્યા છે. વિદ્યાર્થીઓ તરફથી ભરતી પ્રક્રિયાને લઈને જે અલગ અલગ સવાલો વારંવાર પૂછવામાં આવ્યા, તો એમના જવાબ એમણે સરસ રીતે તૈયાર કરીને આપેલા છે. એક પીડીએફ બનાવેલી છે. આ પીડીએફને આપણે ટેલિગ્રામ ચેનલમાં મૂકેલી છે. WORLD INBOX એકેડેમીની મેઇન જે ઓફિશિયલ ચેનલ છે એમાં આપણે મૂકેલી છે. અને એક માહિતી હસમુખભાઈ પટેલે ટ્વિટરની અંદર, મતલબ એક્સની ઉપર ટ્વીટ કરીને આપેલી છે, જેમાં એમણે લખેલું છે, જે ઘણા વિદ્યાર્થીઓને લાગુ પડતું હશે, કે છેલ્લા વર્ષની પરીક્ષા આપનાર અરજી કરી શકે તેવી લોકરક્ષક અને પીએસઆઈ ભરતી કે પરીક્ષા નિયમોમાં જોગવાઈ ન હોય. અત્યારે આવા પ્રકારના વિદ્યાર્થીઓ અરજી નહીં કરી શકે, પરંતુ શારીરિક કસોટી પહેલા આવા વિદ્યાર્થીઓ અરજી કરી શકે તેના માટે તક આપવામાં આવશે. એટલે કે જે વિદ્યાર્થી લોકરક્ષક માટે તૈયારી કરી રહ્યા હોય અને છેલ્લા વર્ષમાં હોય, 12મા ધોરણ ઉપર છે, તો આપણે એ જ ગણી શકીએ. અને જે વિદ્યાર્થીઓ પીએસઆઈ માટે તૈયારી કરતા હોય અને કોલેજના લાસ્ટ યરમાં હોય, તો એ વિદ્યાર્થી અત્યારે હાલ અરજી કરી શકે એવી કોઈ જોગવાઈ રહેલી નથી. પરંતુ આગળ જતાં ફિઝિકલ ટેસ્ટ તમારી લેવાય એની પહેલાં વિદ્યાર્થીઓને તક આપવામાં આવશે એ પ્રકારની વાત કરેલી છે. અને એનો મતલબ એ થાય કે જે વિદ્યાર્થીઓ અત્યારે કોલેજના લાસ્ટ યરમાં હોય એ લોકરક્ષક માટે ફોર્મ ભરી દેશે, પરંતુ આગળ જતાં પીએસઆઈ માટે ફોર્મ ભરી શકે એના માટે ફિઝિકલ એક્ઝામની પહેલાં એમને તક આપવામાં આવશે એવી વાત કરે છે. તો મને જ્યાં સુધી સમજાય છે ત્યાં સુધી કે લોકરક્ષક માટે અત્યારે ફોર્મ ભરી શકે અને આગળ જતાં પીએસઆઈ માટે એને ફરીવાર તક મળશે, જે વિદ્યાર્થીઓ કોલેજના લાસ્ટ યરમાં અત્યારે હોય એના માટે. ફિઝિકલ ટેસ્ટ બંનેની એક સાથે જ લેવાશે એવી પૂર્ણપણે શક્યતા છે. મતલબ કે અત્યારે લોકરક્ષકમાં ફોર્મ ભરી દે, આગળ જતાં જ્યારે એમને તક આપવામાં આવશે ત્યારે પીએસઆઈ માટે ફોર્મ ભરે, તો એમને માટે ફિઝિકલ ટેસ્ટ એક જ લેવામાં આવશે. આ પ્રકારની અત્યારે વાત કરેલી છે. અને અત્યારે હાલ જે લાયકાત ધરાવે છે એમણે કોઈ આગળની રાહ નથી જોવાની અને એ અત્યારે સમય સાથે અરજી કરી શકશે એ પ્રકારની વાત કરે છે. તો 4 એપ્રિલથી લઈ અને 30 એપ્રિલ દરમિયાન જે પરીક્ષા માટે ફોર્મ ભરાશે લોકરક્ષક માટે અને પીએસઆઈ માટે, તો જે વિદ્યાર્થીઓ છેલ્લા વર્ષની અંદર હોય એમને આગળ જતા તક મળશે એવી અત્યારે એમણે ટ્વીટ કરેલી છે. તો આ માહિતી ઘણા વિદ્યાર્થીઓને લાગુ પડશે અને લાગતા વળગતા વિદ્યાર્થીઓ સુધી માહિતી પહોંચાડવાની, કેમ કે ઘણા વિદ્યાર્થીઓ નિરાશ થયેલા છે, કોલેજના લાસ્ટ યરમાં છે, પીએસઆઈ ભરતી માટે તૈયારી કરી રહેલા છે અને એમને અત્યારે હાલ તક નથી મળેલી એટલે નિરાશ થયેલા છે. પરંતુ હસમુખભાઈ પટેલ આ પ્રકારે સરસ મતલબ કાર્ય કરે છે કે જે આગળ જતા વિદ્યાર્થીઓને તક આપશે અને એ જ રીતે લોકરક્ષક માટે પણ લાગુ પડે છે એવું આપણે કહી શકીએ. તો તમારા ફીડબેક મને આપી શકશો. બાકી મળીએ છીએ આગળના વિડીયો લેક્ચરમાં. Thank you.